નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપની યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vatoમાં. દોસ્તો, આજે ખૂબ જ સરસ મજાની વાત આપણે કરવાના છીએ કે જ્યારે આપણે બાળપણની અંદર જ્યારે પ્રાથમિક શાળાની અંદર અભ્યાસ કરતા હતા ત્યારે એ અભ્યાસની અંદર આપણને લખવા માટે થઈ અને આપણે પેન્સિલનો ઉપયોગ કરતા. શા માટે? કે પેન્સિલનો ઉપયોગ આપણે એટલા માટે કરીએ છીએ કે જ્યારે આપણે નાના હોઈએ છીએ ત્યારે આપણને અક્ષર જ્ઞાન હોતું નથી અથવા તો બીજું વિવિધ જ્ઞાન આપણને હોતું નથી, અને જેના કારણે આપણે લખીએ છીએ ત્યારે આપણાથી નાની મોટી દરેક એવી ભૂલો થાય છે, જે ભૂલોને આપણે એમ કહેવાય કે પેન્સિલ દ્વારા લખીએ છીએ તો કદાચ કોઈ દિવસ ભૂલ થાય તો એ ભૂલોને આપણે એમ કહેવાય કે ઇરેઝરથી મિટાવી શકીએ છીએ અને રિમૂવ કરી શકીએ છીએ. જ્યારે નાના હતા ત્યારે પેન્સિલનો ઉપયોગ આપણે એટલા માટે કરતા હતા કે આપણી ભૂલોને સરળતાથી ભૂસી શકીએ અને કોઈ જોઈ ન શકે, કોઈ જોઈ ન લે આપણી ભૂલ, એટલા માટે એને ઇરેઝ કરી અને ફરીથી લખતા. આવું બાળપણની અંદર પ્રાથમિક શાળાની અંદર ચોક્કસ થતું. પણ જ્યારે જેમ જેમ મોટા થયા, સેકન્ડરી, હાઈ સેકન્ડરી, કોલેજ, પછી જેમ જેમ વધારે માસ્ટર્સ એમ આગળ વધતા ગયા ત્યારે એ પેન્સિલ મટી અને આપણા હાથની અંદર બોલ પેન આવી, શાહીવાળી ઇંક પેન આવી, જેથી એ સાબિત થઈ ગયું કે આપણે હવે ભૂલો કરવાનો અધિકાર નથી અને કદાચ જો ભૂલો કરીએ તો એ ભૂલને રિમૂવ કરીએ તો આપણે એ ભૂલની ઉપર ફરીથી કોઈ લખાણ પર ચેકો મારશું તો દુનિયાના લોકો જોશે, આપણા એમ કહેવાય કે પ્રોફેસર કે શિક્ષક કે ગુરુજી જોશે અને એમને ખબર પડી જશે અને એમને ખ્યાલ આવશે કે આ વ્યક્તિએ અહીંયા આગળ ભૂલ કરેલી છે. એટલા માટે આ એક વસ્તુ આપણને સમજાવે છે કે અમુક ઉંમરે તમે ભૂલ કરશો તો એ ચાલશે, એ કદાચ એની પર ઇરેઝ મારી શકશો, એની પર રબર મારી શકશો, પણ અમુક ઉંમર વટાવ્યા પછી જો તમે ભૂલો કરશો કે જો કંઈ પણ આપણે એવી કોઈ ગલતી કરીશું અને એની પર ઇરેઝ કરીશું, બોલપેન દ્વારા લખાયેલું હશે તો એ ઇરેઝ નહીં થાય. કદાચ જો ઇરેઝ થશે તો એમ કહેવાય કે વ્હાઇટનર મારશો તો બી ખ્યાલ આવી જ જશે કે અહીંયા ભૂલ છે. અમુક ઉંમરે આપણાથી જો એવા ખોટા કાર્ય થઈ ગયા હોય તો આપણે પશ્ચાતાપ એનો કરીએ છીએ, આપણને પસ્તાવો થાય છે, છતાં પણ એમ કહેવાય કે એનો દાગ જીવનભર રહી જાય છે. જીવનભર લોકો આપણને એના વિશે કોસે છે, એના મેણા મારે છે. તો અમુક ઉંમરે પહોંચ્યા પછી આપણે અમુક અમુક એવા કાર્યો કરીએ છીએ જે એમ કહેવાય કે દુનિયાના લોકો સારા હોય તો એને ચોક્કસ વધાવશે, પણ જ્યારે ખરાબ કાર્ય એવું થઈ જશે ત્યારે લોકો એને મગજમાંથી નીકાળશે નહીં અને હંમેશા હર હંમેશ આપણે જ્યાં પણ હોઈશું તે એને યાદ કરશે, એને રિમૂવ ક્યારેય દુનિયાના લોકો નહીં કરે. એટલા માટે અમુક ઉંમરે આપણે જે કંઈ કાર્ય કરીએ છીએ એ ખાસ ધ્યાન આપીને વિચારીને એ કાર્ય કરીશું તો હું નથી માનતો કે એમાં કોઈ ભૂલો આવે. પછી તો ભૂલો કાઢવાવાળા તો આપણે ગમે તેવું સારું કાર્ય કરીશું તો પણ ભૂલો કાઢવાના જ છે. માટે અમુક ઉંમર વટાવ્યા પછી અમુક કાર્ય કરવામાં ખૂબ જ ધ્યાન આપવી, કેમ કે આ દુનિયાના લોકો જીવવા નહીં દે. અને એક કહેવત છે કે સબસે બડા રોગ ક્યાં કહેંગે લોગ. એટલે અમુક જે લોકો ટીકા કરે છે, મેણા મારે છે, એ તો એ એમનું કામ કરવાના જ, પણ આપણે આપણી રીતે પરફેક્ટ છીએ કે નહીં, આપણે આપણા જીવનની અંદર પરફેક્ટ છીએ કે નહીં, એ પરફેક્શનને ધ્યાનમાં આપી અને જો આપણે આપણું પોતાનું જીવન જીવીશું તો જીવનની ગમે તેવી ભૂલો હશે તો એમ કહેવાય કે રિમૂવ થઈ જશે, એનો પશ્ચાતાપ કરીશું, એમ કહેવાય કે એની માફી માગી લઈશું, એનો પસ્તાવો કરીશું તો પશ્ચાતાપ થઈ જશે, પણ એનો દાગ હંમેશા જીવનભર રહી જશે. માટે અમુક કાર્યો કરતાં હંમેશા ખૂબ ધ્યાન લો, ખૂબ વિચારીને અમુક કાર્ય કરો. ખબર ન પડે તો આપણા મિત્ર, ભાઈબંધ, દોસ્તાર કે આપણી ફેમિલીને પણ આના વિશે જણાવો કે આવી હું પ્રોબ્લેમમાં અટવાયો છું તો હું શું કરું, તો એ આપણને ચોક્કસ એમાંથી નિવારણ માટેના ઉપાય આપશે. કેમ કે હવે આપણી ઉંમર જે અમુક ઉંમર છે, હવે આપણી ઉંમર એ ભૂલો કરવા માટે નથી. ભૂલ કદાચ થઈ પણ જાય તો એનો પશ્ચાતાપ કરી એને રિમૂવ કરવાનો ચોક્કસ પ્રયત્ન કરવો. આ વાત ભલે નાની છે પણ આપણા જીવનની અંદર જીવન જીવવા માટે ખૂબ જ ઉપયોગી છે, ખાસ જરૂરી છે. દોસ્તો, મારો જણાવેલો આ સંદેશ તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ બીજા સરસ મજાના વિડીયો જોવા માટે આપણી ચેનલ Hu Ane Mari Vatoને subscribe કરજો. મળીશું ફરીથી એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રને મારા જય સીતારામ.